કઈ દોડ કરીએ છીએ આપણે? કઈ દોડ કરીએ છીએ? પાલખી દોડમાં બે જણાએ પાલખી બનાવવાની અને પાલખીમાં જે તમારો હોય ત્રીજો સાથી એને બેસાડી દેવાનો, બરાબર છે? હું બોલું ગેટ સેટ, સેટ આવે એટલે એને બેસાડી દેજો ને ગો કરું એટલે લઈને દોડવાનું. રેડી? ચાલો, ગેટ સેટ ગો. નંદનીની ટીમ પહેલા આવી, નંદનીની ટીમ પહેલા આવી. બધાને ઓલ the best. Ready? ચલો, get set go. Out, out. આ લોકો આવશે પહેલા. આ દિવ્યાંશુ વાળું, આ સેકન્ડ. આ લોકો બહુ સરસ, વેરી ગુડ. દિવ્યાંશુ વાળું team winner, winner, very good. Get set go. Anushka, Anushka first number. અનુષ્કાની team first number. Anushka, very good. Anushka વાળા, હા.